Palanpur માં જિલ્લા કોંગ્રેસની વિસ્તૃત કારોબારીની બેઠક મળી. લોકસભાની ચૂંટણી જીતવા માટે રણનીતિ ઘડવા આ બેઠક મળી. કોંગ્રેસ કાર્યાલય ખાતે મળેલી બેઠકમાં મોટી સંખ્યામાં હોદ્દેદારો હાજર રહ્યા. કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર અને ધારાસભ્ય કિરીટ પટેલ હાજર રહ્યા. રઘુ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન ચુડાસમા ઉપસ્થિત રહ્યા છે. કોંગ્રેસના નેતાઓ સહિત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ હાજર. અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, રણનીતિ તૈયાર કરવામાં આવી રહી છે આ બેઠકમાં, શું વિગતો?
દીક્ષિતા, લોકસભાની ચૂંટણી છે તેને લઈને પાલનપુરની અંદર કોંગ્રેસની વિસ્તૃત કારોબારી બેઠક મળી છે અને આ બેઠકની અંદર લોકસભા ચૂંટણી જીતવા માટેની રણનીતિ છે તે ઘડવામાં આવશે. મહત્વની વાત એ છે કે બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ, રઘુ દેસાઈ અને પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન ચુડાસમા સહિત બનાસકાંઠા કોંગ્રેસના નેતાઓ તેમજ ધારાસભ્યો સહિત હોદ્દેદારો અને કાર્યકર્તાઓ છે તે ઉપસ્થિત રહ્યા છે. લોકસભાની ચૂંટણી કયા પ્રકારે જીતી શકાય તેના માટે શું મેનેજમેન્ટ કરવામાં આવે, બુથ લેવલથી લઈને તમામ જે તૈયારીઓ છે તે કયા પ્રકારની કરવામાં આવશે તે તમામની રણનીતિ છે તે હાલ ઘડાઈ રહી છે અને કેવી રીતે લોકસભાની ચૂંટણી છે તે કોંગ્રેસ પક્ષ જીતે તે માટેની તમામ જે ચર્ચાઓ છે તે આ બેઠકની અંદર થઈ રહી છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર અલ્કેશ, આપની પાસેથી વિગતો લેતા રહીશું.